જામનગરની જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં PMJAY યોજનામાં કરોડો રૂપિયાના કૌભાંડનો મામલો ગરમાયો છે. કેન્દ્રમાં રહેલા કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર પાર્શ્વ વોરા પર મેનેજમેન્ટે ગંભીર આક્ષેપો લગાવ્યા. મેનેજમેન્ટના જણાવ્યા અનુસાર ડોક્ટર પાર્શ્વ વોરાએ એકલા હાથે આ કૌભાંડ આચર્યું અને તેમણે પોતાને બેગાદ બતાવ્યા છે. Gujarat first team doctor Parshva વોરાના હાથી કોલોની સ્થિત ઘરે પહોંચી હતી તો ત્યાં અલીગઢી તાળા લાગેલા જોવા મળ્યા. તેમના પિતા ખ્યાતનામ કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર LS Vora અને માતા ડોક્ટર શ્વેતા વોરા પણ ઘરેથી ગાયબ છે. ડોક્ટર પાર્શ્વ અને તેમની માતા બંને હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં ડિરેક્ટર તેમજ પાર્ટનર છે. રાજ્ય આરોગ્ય વિભાગે ડોક્ટર પાર્શ્વ વોરાને તુરંત અસરથી સસ્પેન્ડ કરી દીધા છે. મેનેજમેન્ટના આક્ષેપોમાં કહેવાયું છે કે ડોક્ટર પાર્શ્વએ PMJAY card ધારકોના નામે ખોટા દાવા કરીને કરોડો રૂપિયાની છેતરપિંડી કરી છે. હવે સવાલ એ છે કે મેનેજમેન્ટના આક્ષેપોમાં કેટલો દમ છે? પોલીસ કાર્યવાહી કરશે કે માત્ર વિભાગીય તપાસ સુધી મર્યાદિત રહેશે, એ સવાલ છે. સ્થાનિકોએ જણાવ્યું કે ડોક્ટર પાર્શ્વ વોરા અને તેમનો પરિવાર છેલ્લા કેટલાક દિવસથી જોવા નથી મળ્યો. પરિવાર પલાયન કર્યું હોવાની પણ ચર્ચા છે. જો કે કાયદાકીય કાર્યવાહી બાદ જ સત્ય સામે આવશે, પરંતુ આ કૌભાંડે PMJAY યોજનાની વિશ્વસનીયતા પર સવાલ ઉભા કર્યા છે.
PMJAY યોજના અંતર્ગત જામનગરની જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ સામે રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલી કાર્યવાહી બાદ એ જ પ્રકરણના મુખ્ય સૂત્રધાર એવા ડોક્ટર પાર્શ્વ વોરા હાલ જે છે જામનગર છોડી ક્યાંક ભૂગર્ભમાં ઉતરી ગયા છે. જોઈ શકાય છે, આ તેમનું મકાન છે. ડોક્ટર પાર્શ્વ વોરા એમડી કાર્ડિયોલોજિસ્ટ અને તેમના જે પિતા છે એલેશ વોરા એ પણ એમડી છે અને સ્વાતિ વોરા કે જેમના માતા છે તે પણ જે છે તે એમડી છે. હવે વાત કરવામાં આવે સ્વાતિ વોરાની તો જે હોસ્પિટલમાં, જે ઇન્સ્ટિટ્યૂટમાં હાલ જે આ પ્રકરણ સામે આવ્યું છે તેમાં સ્વાતિ વોરા છે તેની પણ તેમાં ડિરેક્ટર તરીકે ભૂમિકા રહેલી છે. એટલે કે પુત્ર અને માતાનો શું રોલ છે તે તો હવે જે ડિરેક્ટરો દ્વારા ફરિયાદ કરવામાં આવે ત્યારે જ સામે આવે છે, પરંતુ હાલ જે છે તે ઇન્સ્ટિટ્યૂટ દ્વારા એકમાત્ર પાર્શ્વ વોરાના નામે વોરંટ કાઢવામાં આવ્યું હોય તેવા આક્ષેપો લગાવી રહ્યા છે. કેમ કે તે પણ તેના દ્વારા જ જે છે તે PMJAY યોજનામાં ગોબાચારી આચરવામાં આવી છે અને જે દર્દીઓના મૃત્યુ થયા છે તેના પાછળ પણ આ પાર્શ્વ વોરા જ જિમ્મેદાર છે તેમ ડિરેક્ટરીની ટીમ એટલે કે ઇન્સ્ટિટ્યૂટનું મેનેજમેન્ટ કહી રહ્યું છે. ત્યારે આ વાતમાં કેટલો દમ છે, પાર્શ્વ વોરા ગુનેગાર છે કે કેમ, તે તો પોલીસ ફરિયાદ થાય, તપાસ થાય ત્યારબાદ જ ખબર પડશે. પરંતુ હાલ આ પ્રકરણને લઈને પાર્શ્વ વોરા છે તે ભૂગર્ભમાં ઉતરી ગયા છે અને મકાનમાં જે છે તે અલીગઢી તાળા મારી દેવામાં આવ્યા છે. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, gujarat first, Jamnagar.